નેહા. નજર કરીશું 3 મિનિટ 18 ખબર પર. ગુજરાતવાસીઓને કાતિલ ઠંડીથી મળશે આંશિક રાહત. આગામી 2 દિવસ રાજ્યમાં ઘટશે ઠંડીનું જોર, હવામાન વિભાગની આગાહી. ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને ખેડૂતો માટે આનંદના સમાચાર. હવે ખેડૂતો 15 દિવસ સુધી કરી શકશે વેચાણ, કૃષિમંત્રી જીતુ વાઘાણીની જાહેરાત. ગુજરાતમાં 49 લાખથી વધુ ખેડૂતને ચૂકવાયો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, 98% ખેડૂતોને દિવસે મળે છે વીજળી. સુરેન્દ્રનગર જિલ્લામાં સહાય ફોર્મ માટે ગ્રામ પંચાયત વેરો વસૂલતી હોવાની ફરિયાદ. દુધાઈ, સડલા, ખંભાળિયાના ખેડૂતોમાં રોષ. વેરાવળમાં દારૂ પકડાવા અંગે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોલીસ પર લગાવ્યો ગંભીર આરોપ. કહ્યું, પોલીસ અને બુટલેગરની છે મિલીભગત. રાજકોટના ભગવતીપરામાં બે જૂથ વચ્ચે અથડામણ, વાહનોમાં કરવામાં આવી તોડફોડ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ, પોલીસે હાથ ધરી તપાસ. આણંદના ખંભાતમાં એસબી વકીલ ઇંગ્લિશ સ્કૂલની મનમાની. શિયાળાની ઠંડીમાં બાળકોને બહાર બેસાડાયા. 2 મિનિટ મોડા પહોંચતા શિક્ષા કરાઈ હોવાનો આક્ષેપ. છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલનું હાર્ટ એટેકથી મોત. તિરંગા યાત્રાના સમાપનના સમયે બની ઘટના, પરિવારમાં શોકનો માહોલ. સુરતમાં પોસ્ટ વિભાગમાં નોકરી આપવાની લાલચે છેતરપિંડી. આરોપી ભૂપેન્દ્ર શર્મા અને બ્રિજ પટેલે 20થી વધુ લોકો પાસે પડાવ્યા 16.90 લાખ. બંને ઠગ સકંજામાં. અમરેલીના લીલિયામાં તસ્કરોનો તરખાટ. અંટાળિયા મહાદેવ મંદિરને બનાવાયું નિશાન. દાનપેટી તોડી 40,000ની કરી ચોરી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. ભરૂચના હંસોટમાં સીએનજી વાનમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો છવાયો માહોલ. આગમાં વાન બળીને ખાખ, ચાલકનો આબાદ બચાવ. રાજકોટના મવડીમાં ગેસ સિલિન્ડરમાં લીકેજથી મકાનમાં આગ લાગી. ફાયર વિભાગે આગ પર મેળવ્યો છે કાબુ. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલ બિશ્નોઈની ધરપકડ. અમેરિકાથી ડિપોર્ટ થયા બાદ ભારત આવતા જ કરાઈ ધરપકડ. લોરેન્સ બિશ્નોઈને આતંકી કાર્યમાં મદદ કરતો હોવાનો ખુલાસો. ગ્રેટર નોઈડામાં નિર્માણાધીન બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થયો. કાટમાળ નીચે દટાયા 12 લોકો. 3 લોકોને બહાર કઢાયા, અન્યની શોધખોળ. આવતીકાલે 11:30 વાગે નીતિશ કુમાર લેશે બિહારના મુખ્યમંત્રી પદના શપથ. જેડીયુ વિધાનસભા દળના નેતા તરીકે નીતિશ કુમારની પસંદગી. બિહારમાં નીતિશ કુમાર સાથે બે નાયબ મુખ્યમંત્રી પણ લેશે શપથ. સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા નાયબ મુખ્યમંત્રીના લેશે શપથ. ભાજપ ધારાસભ્ય દળની બેઠકમાં નિર્ણય. દિલ્હીમાં બ્લાસ્ટ પછી ઉત્તર પ્રદેશમાં અલર્ટ. ઉત્તર પ્રદેશમાં મદ્રેસા માટે બનાવાયો નવો નિયમ. તમામ વિદ્યાર્થીઓને મૌલવી વિશે એટીએસને આપવી પડશે જાણકારી. ભારતીય તટરક્ષક દળની મોટી કાર્યવાહી. સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં ગેરકાયદેસર માછીમારી કરતા 3 બાંગ્લાદેશી બોટ કરી જપ્ત. 79 લોકોની ધરપકડ.